જગતજનની આદ્યશક્તિ શ્રી વેરાઈ માતાજીના મંદિરની 24મી સાલગીરા પાટોત્સવનું આયોજન સંવત 2021 વૈશાખ વદ બીજ બુધવારના રોજ યોજવામાં આવ્યો હતો. હાંસોટ તાલુકાના ઓભા ગામે માહ્યાવંશી વણકરવાસમાં આદ્યશક્તિ વેરાઈ માતાજીનું પ્રાચીન સુવિખ્યાત પરચાધારી અમરધામ તરીકે જાણીતું છે. પાટોત્સવમાં રાયમા ગામ ગાયત્રી ઉપાસક અનિલભાઈ મહારાજના હસ્તે વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞ કરી માતાજીની ચુંદડી અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન પદે નિલેશચંદ્ર અને મહેતા, પ્રિયંકાબહેન, અલ્પેશચંદ્ર મહેતા, મહેશ્વરીબહેન મહેતા, જિજ્ઞેશચંદ્ર મહેતા હાજર રહ્યા હતા. ભરૂચ, સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાત અને મુંબઈ ગામમાંથી ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. માતાજીની ધ્વજા, ચુંદડી, શ્રીફળની પૂજા કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સૌ ભાવિક ભક્તોએ માતાજીની આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી. રાત્રે ભજન સત્સંગનો કાર્યક્રમ.